નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક નવા વીડિયો સાથે અને એક નવી માહિતી શેર કરવા માટે આજે ઉપસ્થિત થયા છીએ. અને નવી માહિતીમાં આજે આપણે એક તમને ટાઈગર નાઇન્ટી જે ક્લાસીસ કેમિકલનું જે આવે છે એના વિશે થોડીક માહિતી આપણે પૂરી પાડવાની છે. અને ટાઈગર નાઇન્ટી ક્લાસીસ કેમિકલનું ટાઈગર નાઇન્ટી અને ટાઈગર એક્સ્ટ્રા કરીને બે ફોર્મમાં આવે છે, તો એનો ઉપયોગ કઈ રીતના કરવો અને શું એનું પરિણામ મળે છે, તો એના વિશે આજે થોડીક ચર્ચા કરવી છે. માનો કે હાલ આપણે શિયાળુ પાકની અંદર ધાણી હોય, જીરું હોય, મેથી હોય, વરિયાળી હોય, કોઈ પણ પાક હોય અત્યારે, તો એમાં સલ્ફર વાપરવાથી શું ફાયદો થાય? માનો કે જીરાની અંદર આપણે સલ્ફર વાપરીએ પિયત જોડે પાણી સાથે, તો સલ્ફર વાપરવાથી પહેલાં તો ટાઈગર નાઇન્ટી એક્સ્ટ્રા જીરામાં આવતો ભૂકી સારો જે અટકાવે છે. બીજી વસ્તુ કે જમીનની અંદર જે સૂક્ષ્મ તત્વો હોય છોડને એ લેવડાવવામાં મદદ કરે છે. ત્રીજી વસ્તુ કે ટાઈગર એક્સ્ટ્રા નાઇન્ટી દાણામાં દાણો હોય કોઈ પણ પાકની અંદર તો એની સાઈઝ મોટી કરે છે, મતલબ કે દાણો ભરાવદાર બનાવે છે, એટલે એનું પણ રિઝલ્ટ સારું મળે છે. પછી ટૂંકમાં માનો કે આપણું પાણી, તો પાણીનો પીએચ આંકમાં પણ ઘણો બધો ફાયદો કરે છે. માનો કે નબળા પાણીમાં પણ પરિણામ સારું આપે છે. માનો કે કોઈ ક્ષારવાળું પાણી હોય તો એમાં પણ વાપરવાથી સારું એવું પરિણામ મળે છે. અને માનો કે જમીનની અંદર ભેજ ટકાવી પણ રાખે છે. આ ટાઈગર એક્સ્ટ્રાનું મહત્વનું કામ છે, એટલે ટૂંકમાં ભેજ સંગ્રહ કરી રાખે છે, એટલે આ વાપરવાથી ઘણો બધો ફાયદો થાય છે. બીજી વસ્તુ, કોઈ પણ પાકની અંદર નાનો મોટો કોઈ સુકારો હોય તો ટાઈગર એક્સ્ટ્રા નાઇન્ટી વાપરવાથી એમાં પણ ઘણો બધો ફાયદો થાય છે. પછી કોઈ પણ પાક વૈધ વિકાસ ન કરતો હોય તો એમાં પણ ઘણો બધો ફાયદો થાય છે. માનો કે અત્યારે જીરાની અંદર આપણે ઉપર પણ આનો સ્પ્રે લઈ શકીએ છીએ, જેથી કરીને જીરાનો દાણો પણ જબરજસ્ત ફૂલાય છે અને ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડે છે. બીજી વસ્તુ ખેડૂત મિત્રો કે માર્કેટની અંદર ઘણા બધા સલ્ફરો આવે છે, સારા જ આવતા હશે નો ડાઉટ, પણ જે ક્લાસીસ કેમિકલનું જે ટાઈગર નાઇન્ટી, અસલ ટાઈગર નાઇન્ટી ડબલ તાકાત સાથે ટાઈગર નાઇન્ટી અને ટાઈગર એક્સ્ટ્રા ક્લાસીસ કેમિકલનું અવશ્ય એક વખત વાપરવું, એટલે તમને ખ્યાલ આવશે કે બીજા સલ્ફર વાપરવાથી અને ક્લાસીસ કેમિકલનું ટાઈગર નાઇન્ટી અથવા ટાઈગર એક્સ્ટ્રા સલ્ફર વાપરવાથી આપણને શું પરિણામ મળે છે, બરાબર. બીજી વસ્તુ ધ્યાન ખેંચાય તેવી બાબત. જમીનમાં રહેલા અથવા ઉમેરેલા નાઇટ્રોજન ગ્રહણ કરવાની છોડની ક્ષમતા પચાસ ટકા જેટલો વધારો કરે. માનો કે સલ્ફર વાપરવાથી નાઇટ્રોજન છોડ ગ્રહણ કરી શકે પચાસ ટકાથી પચાસ ટકા જેટલો વધારે. એટલે માનો કે આપણે જે યુરિયા છોડ મહત્વ ઉપયોગ કરી શકે તે કરી શકે. હંમેશા યુરિયા આપવું આપવાનું આયોજન કરો ને ત્યારે પાણી સાથે ચોક્કસ આપવું. માનો કે આપણે કોઈ પાકમાં હાલ યુરિયા નાખતા હોય, તમને ઉદાહરણ તરીકે ઘઉંમાં ઘઉંમાં યુરિયા નાખતા હોય તો જોડે પાણી સાથે સલ્ફર આપવું, એટલે યુરિયા પૂરેપૂરું છોડને લાગી જાય. અને ખાસ કરી સલ્ફર હંમેશા ક્લાસિસ કેમિકલનું જ વાપરવાનો આગ્રહ રાખવો. તેમ છતાંય તમને એવું લાગતું હોય કે આ નથી વાપરવું તો એક લીટર ક્લાસિસ કેમિકલનું ટાઈગર નાઇન્ટી લેવું અને બાજુમાં બીજાનું વાપરવું, એટલે તમને ખ્યાલ આવી જશે. વધારે માહિતી માટે મારો કોન્ટેક નંબર નવ્વાણું સાત ચાલીસ ત્રેપન જીરો ત્યાંસી. જય શક્તિ એગ્રો કોંઢ, ગામ કોંઢ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. Thank you.